ના અખિલ ભારતીય અધિવેશન 2025ના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ક્રિડા ભારતીના અખિલ ભારતીય અધ્યક્ષ શ્રી ગોપાલજી સૈની, મધ્યપ્રદેશ એમએસએમઈ વિભાગના કેબિનેટ મંત્રી અને ક્રિડા ભારતીના અખિલ ભારતીય કાર્યકારી અધ્યક્ષ શ્રી ચૈતન્યજી કશ્યપ, ક્રિડા ભારતીના અખિલ ભારતીય મહામંત્રી શ્રી રાજજી ચૌધરી, ક્રિડા ભારતીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી વિવેકભાઈ પટેલ, ઓલિમ્પિકના પ્રસિદ્ધ ખેલાડી શ્રી યોગેશ્વર દત્તજી, ક્રિડા ભારતી કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ શ્રી આનંદભાઈ પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ક્રિડા ભારતીના પાંચમા અખિલ ભારતીય અધિવેશનમાં સમગ્ર દેશમાંથી ગુજરાત આવેલા ખેલાડીઓ, પ્રશિક્ષકો અને સ્વયંસેવકોને હું અહીંયા ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતને કોમનવેલ્થ ગેમની યજમાની મળી છે અને એમાં પણ અમદાવાદની પસંદગી થઈ છે, તે અમારા માટે ગૌરવની વાત છે. એવી ગૌરવ ઘડીએ ક્રિડા ભારતીનું આ અધિવેશન ગુજરાતમાં યોજાયું તે સોનામાં સુગંધ ભળ્યા બરોબર છે. આ અવસર દેશ અને ખાસ કરીને ગુજરાતના સ્પોર્ટ્સ સેક્ટરની નવી દિશા આપનારો બની રહેવાનો છે. આદરણીય મોદી સાહેબે સ્વતંત્રતાના દિવસે લાલ કિલ્લાની પ્રાચીરથી કહ્યું હતું કે જીવનના દરેક ક્ષેત્રમાં વિકાસ થવો જોઈએ અને વિકાસ માટે ખેલકૂદ, રમતગમતનું પણ મહત્વ છે. ભારતમાં તો પુરાતન કાળથી રમતગમત એ સંસ્કૃતિ અને જીવનશૈલીનો એક મહત્વપૂર્ણ હિસ્સો રહી છે. હજારો વર્ષ પહેલાં લખાયેલા આપણા ગ્રંથોમાં 64 વિદ્યાઓ દ્વારા વ્યક્તિના કૌશલ્ય વિકાસની વાત કરવામાં આવી છે. તેમાં પણ ઘણી વિદ્યાઓ રમત સાથે જોડાયેલી હોવાનો ઉલ્લેખ છે. એટલું જ નહીં, રમતગમતની હજારો વર્ષ જૂની આપણી વિરાસતના બીજા પણ અનેક ઉદાહરણો છે. ભગવાન શ્રી કૃષ્ણ બાળપણમાં ગેડી દડાની રમત રમ્યાનો ઉલ્લેખ આપણા ગ્રંથોમાં છે. ગુરુ દ્રોણાચાર્યના ગુરુકુળમાં કૌરવો અને પાંડવો વચ્ચે ધનુષ્ય બાણ અને ગદા યુદ્ધ જેવી સ્પર્ધાનું વર્ણન છે.
ગુરુકુળમાં શીખેલા કૌશલ્યનું પ્રદર્શન અને ખેલના માધ્યમથી થાય એ આપણી પરંપરા છે. યજુર્વેદમાં ફિઝિકલ ટ્રેનિંગ, અર્થવેદમાં સ્વસ્થ શરીર અને સમાજને રાજ્યની બેકબોન એટલે કે રાજ્યની કરોડરજ્જુ કહી છે. આ બધા આપણા ખેલ અને ખેલ ભાવના માટેના ઉચ્ચ સંસ્કારનું પ્રતિબિંબ છે. આપણા પુરાતત્વ અવશેષો પણ સ્પોર્ટ્સ કલ્ચરના ગૌરવને બિરદાવે છે. ધોળાવીરામાં 10,000 લોકો એક સાથે બેસીને રમતો માણી શકે તેવા સ્ટેડિયમના અવશેષો મળ્યા છે. ક્રિડા ભારતી પણ ભારતીય સંસ્કૃતિમાં વણાયેલી આવી અનેકો રમતોના સંરક્ષણ માટે રમતગમત દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપી રહી છે. પરંપરાગત રમતો દ્વારા યુવાનો આપણી સંસ્કૃતિ સાથે જોડાય તે ખૂબ જરૂરી છે. બાલ્ય અવસ્થાથી જ શિસ્ત, નૈતિકતા, સંયમ, સમર્પણ અને દેશપ્રેમના સંસ્કાર સિંચનથી માત્ર ખેલાડીઓ નહીં પરંતુ સંસ્કૃતિ સાથે જોડાયેલા ભાવિ નાગરિકો તૈયાર કરવાનું કામ ક્રિડા ભારતી કરે છે. આદરણીય વડાપ્રધાન શ્રી અને શ્રી અમિતભાઈના દિશા દર્શનમાં ગુજરાત ઓલિમ્પિક 2036ના રનઅપમાં ભાગરૂપે આગામી વર્ષોમાં 5 જેટલી વર્લ્ડ ક્લાસ ગેમ્સના આયોજન માટે આપણે પ્રયત્નશીલ છીએ. અમદાવાદ ખાતે 2030માં યોજાનાર કોમનવેલ્થ ગેમ અને ઓલિમ્પિક 2036ને ધ્યાનમાં રાખીને 25,000થી વધુ ખેલાડીઓ તૈયાર કરવાની ભારત સરકારની નેમ છે. ત્યારે આપણને બધાને ખબર છે કે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે 2000 દેશમાં ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી અને એ વખતથી જ આની અંદર છેલ્લે આ ખેલ મહાકુંભમાં 2025માં 72 લાખ જેટલા આમાં ખેલાડીઓ એ સહભાગિતા નોંધાવી છે. એટલે ખૂબ મોટી સફળતા આપણને ગુજરાતમાં મળી છે અને એ જ ખેલ મહાકુંભ અત્યારે ખેલો ઇન્ડિયા એટલે કે ભારત લેવલે પણ આ યોજાઈ રહ્યું છે અને ગુજરાતમાં 16 જેટલા યુવા ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતોમાં રમવા માતબર રકમના ઇનામો પણ જીતીને અને ટ્રોફી પણ જીતી લાયા છે. આપણા માટે ગૌરવની વાત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે 2047માં વિકસિત ભારતનું નિર્માણ કરવું છે. વિકસિત ભારત માટે દરેક નાગરિક સ્વસ્થ રહે, ફિટ રહે તે ખૂબ જરૂરી છે. શ્રી મોદી સાહેબે વિકસિત રાષ્ટ્ર માટે આપેલા 9 સંકલ્પોમાંથી 2 સંકલ્પો સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો તથા યોગ અને રમતને રોજિંદા જીવનનો હિસ્સો બનાવવાનો પણ સંકલ્પ છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી દેશભરમાં રમતગમત પીપલ્સ મુવમેન્ટ બની ગઈ છે. આપણે સૌ પણ ફિટનેસને જીવનનું અંગ બનાવીએ અને સ્વદેશીને આપણા જીવનમાં અપનાવીએ. ફરી એકવાર ક્રિડા ભારતીના અધિવેશનની સફળતાની શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
बहुत।